નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુર્ઘટના બની છે, એ પણ વિમાન દુર્ઘટના બની છે. સામે સામે બે વિમાન ટકરાયા અને અકસ્માત થયો છે. જ્યાં મિત્રો, આ ભયંકર અકસ્માત આ વર્ષે થયો છે. જ્યાં મિત્રો, બે હજાર ચોવીસ બેસતા જ અત્યારે મોટી દુર્ઘટના બની છે. મિત્રો, વાત કરીએ એરપોર્ટ પર જે પ્લેનમાં આગ લાગી અને જાપાન એરલાઇન્સનું હતું. આ પ્લેનમાં કુલ ત્રણસો ને ઓગણએંસી મુસાફરો હતો. વિમાનમાં આગ લાગ્યા બાદ સમગ્ર એરપોર્ટ પર હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. જોકે પેસેન્જર વિમાનમાં સવાર તમામ મુસાફરોને બચાવી લેવાયા છે. જાપાનની રાજધાની ટોક્યોમાં આ મોટી દુર્ઘટના બની છે. એરપોર્ટ પર ઉતર્યા બાદ અચાનક જ પ્લેનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભીષણ હતી કે થોડીવારમાં પ્લેન પાછળના ભાગમાં લપેટમાં આવી ગયું હતું અને મીડિયા રિપોર્ટ અનુસાર આ ઘટનામાં પાંચ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યાં મિત્રો, આજે બે વિમાન વચ્ચે ભયંકર અકસ્માત થયો હતો અને આ અકસ્માતના કારણે વિમાનમાં આગ લાગી ગઈ હતી. પાંચ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. આ જાપાનથી દુર્ઘટના આવી છે, તેના વિશે તમારું